ચેરમેન નરેશભાઈ પટેલ નું પાટીદાર સમાજ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું નરેશભાઈ પટેલ બોટાદની બોટાદ હેતુ એવો છે કે રાજકોટ અમરેલી ખાતે સર્વ સમાજના લોકો માટે કેન્સર હોસ્પિટલ આયોજન કરવામાં આવ્યું છે તે કેન્સર હોસ્પિટલના ભૂમિપૂજનના પ્રસંગે સમાજના અગ્રણીઓને હાજર રહેવા આમંત્રણ આપવા માટે નરેશભાઈ પટેલ રૂબરૂ બોટાદની મુલાકાતે આવેલ હતા અને પાટીદાર સમાજના લોકોએ તેમનું ઉષ્માભેર સ્વાગત કરેલ હતું અને પાટીદાર સમાજની મિટિંગનું આયોજન કરવામાં આવેલ હતું જેમાં વિવિધ પ્રશ્નોની રજૂઆત કરવામાં આવેલ હતી અને ખાસ કેન્સર હોસ્પિટલના ભૂમિપૂજનના પ્રસંગે હાજર રહેવા સૌને આમંત્રણ આપેલ હતું આ ભૂમિપૂજન કાગવડથી વર્ચ્યુઅલી કરવામાં આવનાર છે તેમ નરેશભાઈ પટેલ દ્વારા જણાવવામાં આવેલ છે અનેક પ્રકલ્પોના ભાગરૂપે એક આરોગ્યધામનો પ્રકલ્પ જે કેન્સર હોસ્પિટલનો પ્રકલ્પ છે તે તારીખ એકવીસ એક બે હજાર ચોવીસના રોજ ભૂમિપૂજન કરવા જઈ રહ્યા છે ત્યારે બોટાદ જિલ્લામાં આવી અને ત્યાં રૂબરૂ આમંત્રણ તમામ સમિતિઓને આપવા માટે અમે સવા છે અને આ કાર્યક્રમ રાજકોટ નજીક અમરેલી ગામે થવાનો છે પણ મુખ્ય કાર્યક્રમ પરલધામ મંદિરે હશે અને ત્યાંથી વર્ચ્યુઅલ ભૂમિપૂજન જોવામાં આવશે